બિરદાળી બહુચર વાળી, શંખલપુર વાળી ભવાની, પુરજો આશ અમારી, પુરજો.
આહ! મારા બધા વાગી ગયા છે ત્રણ. આ તે સંજાની માં મારી નાખશે કે શેમાં નહીં પૈસા કાલની આલીને જીશે થવા જ ને મારો મોડો જઈને આવ. મોડો થાય, બીજું કોઈ નથી. પેલા જોગાની પાલો પીતો જવું ને શેમાં લેતો આવું એ શી ખબર, પાલો પીતા હાટે કોઈ નાખે ખબર પડે, એ તો ફૂલ થાત ખબર પડે. ફોન બંધ કર ને, સામાન લેવા લાય. તારી માં કાલ પૈસા આલીને જઈ જશે.
એ તો મારે બે આઈ લાવશે હવે.
એ ચાર આવે, બે દાડા રહેવાની છે, ના આવે તરત જ. આપણે શું ખાવું એટલી ઘણા લાય. ચે ચે છે તેલ છે, સોટો છે.
તો તમે અમને પીને આવતા રહો પૈસા.
ના પીવું, ના પીવું, કઈ સામાન ના પૈસા દારૂ પીજો લ્યો. ના પીવું, તું લાય.
સારું, અમને તો હું ઘરમાં જ લઈને આલો.
તું લાય તો હું ના પીવું, કોઈ ગોડો હોય ના પીવે પૈસા ના પૈસા દારૂ.
તમારું નક્કી ના કહેવાય.
અમારું નક્કી ના કે અમે ગોડા ખરી કે એક તો પીતો આવશે. અમે શું એમાં શિખર એક હાથ આપણે ક્યાં ફૂલ થઈ જશે. લાય.
તો કાકા, પૈસા તો આલું પણ પીન ના આવતા રહેતા પાછું.
ના પીને આવો, શેમન ના પૈસા દારૂ ના પીને આવો. મેં કહું આમ શેમન લેવા ના આવો પીન તું ઢોરાને તાર માં નથી આ ને આવવાની ફોન આવ્યો તો તાર સારે વાઢીને બહાર નાખજે.
પીન ના આવતા પાછું. એ તો હું નાખો છું હેડો.
હા, તો હું બેહુ પૂછના રહેવી જોઈએ, પાછી પાઈ નાખજે.
એ હારો.
પગ દુખે ને પગ દુખે. અરે બેટું, પોસ વાગીને પગ દુખે તો હાસી વાત છે હો, પણ જોગાને જવું પડશે. જોગાન તો પાછો હોય છે હારો મવડાનો. પછી શ્યામન લેવા જો શ્યામન છોકરા તો કી છોકરાને કીધું થોડું મોનાય. જોગાને પાલો પી લેતો આવે શ્યામન, એમ ના પડી શકાય, પણ થોડો કોઈ પાલા હાથ તો પડી શકો. જોગાને જવું પડશે.
આ તો શું મારા વડા માણસો દેખાતા નથી એ કે. હવે લાવો થોડોક સાખું ગરા ઘર આવે તાર આવે. ડોશી મારી બેટી ઘરે તો પીવા નહીં દેતી.
હા.
ગરા આવે તાર આવે, ઘરે આરામ કરવું પડે.
જોગાભાઈ, આ જોગાભાઈ.
હવે આવો આવો.
લાવ પાલું આલો એક.
આજ તો હમણાંથી દારૂ નહીં મળો, તમને દારૂ નહીં મળે.
ચંપટ નહીં મળે દારૂ?
પહેલા 350 બાકી છે.
એટલે 3.5 ઇંચ આ 500 આયા ને એમને નહીં આયા. લાવ પાલ લાવ.
હા, તો હવે આલી છે, હવે આલી.
તારી પાલું આલતા નહીં.
આ તો અમારો દારૂ હારો છે મવડોનો, આ ટૂંકોનો દારૂ નથી.
ના ના, દારૂ સારો હોય તમારો દારૂ આમ તો સારો હોય છે. અને બીજું
આ દારૂ હારો છે અમારા મવડોનો. આ છોકરા પરણાયો ઘરે હું પોતે પીવું છું દારૂ આર્યો તો બીજા પીશો ને તો મરી જશો.
ના દારૂ તમારે ના, તમારો દારૂ સારો હોય છે. તમારો દારૂ પીધા છે માથું નથી ધરતું. તમારો દારૂ સારો હોય છે. લ્યો બોલો.
આ તો હું પોતે ઘરે પીવું છું.
ના, તમે પોતે પીવો તારે અમે પીવા આવો છો. તમે પોતે પીવો છો તારે અમે પીવા આવો છો. ના કમી જેટલા પીઠો હોય છે દારૂના બધા ક્યાં વળી જતા નથી.
તારે પાલું હવે તમને આલું.
લાવ તાર.
હા લ્યો લે પાલો. ઓ ભમરાજી, હવે તમને તો ઘણો થઈ ગયો લાગે છે.
ના ના ના, હું ઘણા નહીં છે મન, નહીં છે મન, ઘણા નહીં છે મન.
ભમરાજી તમે તો ઘણો પી ગયા છો આજ તો.
ના ના, હું નહીં પીધો.
હા, 350 તેલના બાકી છે, 150 આર્યા ગયા છે.
કેટલા બધા થઈ ગયા તમારા પૈસા?
500 રૂપિયા
ઠેલી આલો બોજી હાડો તા મન.
ભમરાજી, 500 રૂપિયા છે. હાલો પેલા હું આલું તમને ઠેલી હેડો.
એટલે નહીં આલે તમને?
નહીં આલ્યા.
ગયા. લ્યો 500 અને ઠેલી લાવો એક હાલો.
લ્યો 520 રૂપિયા છે.
વાયદો રહે 500 નો પીધો તો ઓછો છે.
હા રોડો હાલ દોરા.
હું નેકળું તાર હવે.
હારું હવળે હવળે દાદુ.
હું નેકળું હો.
હા હવળે હવળે જો. હા તમે તો પડી ગયો છો, હવળે હવળે જો હવે.
ના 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 ના, હું જઉં.
આ ક્યાંક ગયા છે ત્યાં ડોક.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ.
આ શું દારૂ પડ્યો છે? લે, આ તો ભમરાઈ લાગી છે. ભમરાઈ, એ ભમરાઈ, આ પેલા ઘણું થઈ ગયું લાગે છે.
હા હા, કોણ છે તું?
આ તો બોલી એમ નહીં
કોણ? હું ઊંઘવા છે ઘરે હું જાઉં.
ઘરે ઊંઝા હું રહાડો વાંધો ને હું મેલો સંજા. લે સંજા,
દશા કાકા તો શેમાં લેવા ગયા?
જા આજ વાટમાં પડ્યા છે.
શું વાત કરો?
હેડ તાર ચાનો પૈસા આટલા આટલા હાલો લે, કેટલો દારૂ પીધો
દશા કાકા તો શેમન લેવા આલ્યા તો મને શી ખબર કે પીઝા હી કરો.
છે? 500 શેમાંથી?
આવું ના આવું કરશે રખડશે શું પાણી છે?
હવે તો અમે રખડવાના છો, એ દાવના જ છો તમે. તમે પૈસા આલવાના આવતા જ નહીં ને બાપને.
દશા કાકા મને તો ખરું પાના લઈ જશે શેમન લેવા.
હારું હેડ લઈ જતા તારી કોક કરો તો ખરી.
આ લે હેડો લઈ જાઓ.
હા
હા રે દશા કાકા. કાકા, તમને સામાન લેવા મેળ્યા તા ને?
હા. નહીં લાયો.
એ તાર ભમરે તમારા છોકરા નહીં પરણાવે ને તમે તો આ આવું ને આવું કરશે. છોકરા કોણ તમને હાલશે? હગચીઓ કરાવશે તમારા? હે છોકરાના?
તે ઊંઝા હાટે છોકરો શું શું શું
લે ઉભા તો હળો. લે લે, પકડ લે છોકરા.
હે?
લે આ, લે. હા, લે લઈ લેજે. જાહો તો છોકરા કોણ પરણાવશે? અને તમે તો એક ના એક જ છો.
છોકરા તમે ભણાવજો.
છોકરા અમે તો પરણી નાખશે વાહ વાયા થઈને, પણ આ છોકરા બાપ વગર હારા લાગે અવસર.
એ તો બધું
ઓછો પીવાનું રાખો. જુઓ કે કેટલા કેટલા દારૂ પીવી છે. આટલો આટલો દારૂ હોય. સારું હેડો, ઓન લઈ જાઓ ઘરે કોક કરી. હો સમજ્યા?
હા.
ઓન તો
દશા કાકા, ઘરમાં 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 લઈ દો ઘરમાં.
ડાયરેક્ટ ઘરમાં રાખ ને. ત્યાં ધોતિયાના ઠકાણા નથી. ઊભા રહો. આટલો આટલો દારૂ પી શું રાખી ઘરમાં? આજથી હવે દારૂ છોડો છો કે નહીં છોડવાનો ઈ કહો. આ છોકરો નેનો તમને દેખાતો નહીં?
છોકરો મારે ભણાવવાનો તમે.
તો પરણાવવાનો છે તો આજથી એમ કહો કે દારૂ નહીં પીવું હું કજી આ સંજન જોગન ખો.
આજથી મારા છોકરાની શોખન, હું જીવનમાં દારૂ નહીં.
મારો બનાસકાંઠો.